પહેલા ભાજપમાં વિખવાદની શરૂઆત થઈ ચૂકી છે. હવે ગીર સોમનાથમાં સામાજિક કાર્યકર ગોવિંદ સોલંકીએ વિરોધ નોંધાવ્યો છે. જો સાંસદ રાજેશ ચુડાસમાને ફરી ટિકિટ અપાશે તો પક્ષને મોટું નુકસાન થયું હોવાનું તેઓએ જણાવ્યું છે. કોળી સમાજ રાજેશ ચુડાસમાથી નારાજ હોવાનો પણ તેઓએ ઉલ્લેખ કર્યો છે. રાજેશ ચુડાસમાને ટિકિટ ન આપવા માટે અપીલ કરવામાં આવી છે ગોવિંદ સોલંકી દ્વારા. આ અંગે ગોવિંદ સોલંકીએ સોશિયલ મીડિયામાં એક વીડિયો પણ વાયરલ કર્યો છે.
BJP અધ્યક્ષ નંદા સાહેબ, ગુજરાતના અધ્યક્ષ CR Patil સાહેબ, એને મારે એટલો સંદેશો મોકલવો છે કે અમારા જુનાગઢ સીટ ઉપર રાજેશભાઈ અને ટિકિટ મળશે તો સીટ જાશે. કેમ કે કોળી સમાજમાં ઘણા એવા સારા માણસો છે. કોળી સમાજને દેવાની થતી હોય તો કોઈ ઉમેદવાર બદલાવજો, બાકી નહીં બદલાવો તો આ સીટ જશે. કેમ કે રાજેશભાઈનો વિરોધ ગામો ગામ છે. મારા તો મિત્ર છે, મેં તો એના ચૂંટણી ફંડમાં 5 લાખ રૂપિયા આપ્યા હતા ગયા ટર્મમાં, પણ એવું કાંઈ નથી, પણ સીટ જાય ને એ મને નથી ગમતો, એટલે ઉમેદવાર બદલાવજો. નહીં બદલાવો ઉમેદવાર કોળી સમાજને જ આપો, એવું નથી કે ભાઈ અન્ય સમાજને આપો, પણ તમારે કોળી સમાજને આપવાની થતી હોય તો ઉમેદવાર ઘણા છે કોળી સમાજમાં નિર્વિવાદી, એમને આપો તો સારી વાત છે. બાકી રાજેશભાઈ આવશે તો સીટ જશે, એમાં કોઈ કાંઈ નથી કરી શકવાનું. હાથે કરીને કોંગ્રેસને સીટ આપવી પડશે જો રાજેશભાઈને ટિકિટ આપશો તો, કેમ કે એને લગભગ તાલુકામાં વિરોધ છે રાજેશભાઈનો. હું માનું ત્યાં સુધી કોઈ તાલુકો બાકી નહીં હોય એમ.
અને હવે શરૂ કરીએ તાજા સમાચાર. તો સાબરકાંઠા બેઠક પર